Audio Jungle. Audio Jungle.
આજરોજ જુનાગઢ કમલમ ખાતે નવનિયુક્ત ભારતીય જનતા પક્ષના શહેર પ્રમુખ તરીકે ગૌરવ રૂપારેલિયાની નિમણૂક થયેલ તેની નિયુક્તિ સંદર્ભે નવગ્રહ પૂજન અને ગણપતિ પૂજનનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં ભાજપના તમામ હોદ્દેદારો તથા તમામ કોર્પોરેટર તથા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા.
વ્યસન મારે છે. ના ના ના, સાંસદ ધારાસભ્યની ઓફિસ થઈ ગઈ.
હા, એ તો થઈ ગઈ.
નોંધાઈ ગઈ એક વધારો.
એવું નથી.
પછી એમાં કાર્યાલયમાં હું લખ્યું, કોઈ પણ જાતનું સિગરેટ વ્યસન.
તે સ્ટેન્ડિંગ ચેરમેન બેન પધારે, શાસક પક્ષ નેતા અને દંડક તે બધા અહીંયા યજ્ઞમાં અને પ્રભારી શ્રી બધા યજ્ઞમાં હાથ અડાડવા પધારે છે. હરિ ઓમ બલગ્રહણ ઓમ ગંગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સર્વકાર્યાર્થ ઓમ ગણપતયે સર્વકાર્યાર્થ સિદ્ધયં ગંગણપતયે સ્વાહા. ચાર વખત અબુદ્ધિમ અસમૃદ્ધિમ ચ સર્વં નિરુદ્ધ મે ગૃહાલ સ્વાહા. ગંધદ્વારાં નિત્ય પુષ્ટા ગણાધિબ્રહ્મુચ્ચાર્ય વર્ણાદેનંતરમ સ્વરપરદંદિનુદં તારેણ સંતામ સહિતા ચિંદી શેષાગ્નિ વિદ્યા ગણપતિ ગણપતિ દેવતા ઓમ ગણ ગણપતે નમઃ. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. એકદંતમ ચતુર્થમ પાદમ.
શૈલેષભાઈ દવે, પ્રદીપભાઈ કિમાણી, આપ બધા પણ અચૂકતાથી હવનની અંદર આહુતિ દેવાને માટે પધારશો. હરી
ઓમ નમસ્તે ગણપતે ત્વરે પ્રત્યક્ષં તત્ત્વમસે તમેવ કેવલં કર્તાસि તમેવ કેવલં નિત્યં તે ત્વં વચ મે સત્યં વક્તારમ અવશ્રોતારમ અવદાતારમ અવદાતારમ અવાનુચામૌશિચ્યમ અવપસ્તાતત અવપુરતત અવઉત્તરાતત અવદક્ષિણાતત અવચોર્ધવાદવધરાતત સર્વતમાં પાહિ પાહિ સમન્તા.
સ્વાહા. સ્વાહા.
વક્રતુંડકાય ઓમ ગણપતયે. ચાલો અવક્તારમ અવશ્રોતારમ અવદાતારમ અવદાતારમ અવાનુચામૌશિચ્યમ અવપસ્તાતત અવપુરસ્તાત અવઉત્તરાતત અવદક્ષિણાતત અવચોર્ધવાતત અવધરાતત સર્વતમાં પાહિ પાહિ સમન્તાત.
સ્વાહા.
વાંગમય થઈ શકો છો, બધા ગળદી ન કરતા અને કેમેરામેનને જગ્યા આપજો, પ્રેસ રિપોર્ટર્સને જગ્યા આપજો. ઓમ મતફલગ્રહણમ મહાનવગ્રહની છેલ્લી આહુતિ. ઓમ સૂર્ય મંગલમ ચંદ્ર મંગલમ સૂર્ય મંગલમ
ચંદ્ર મંગલા
સર્વ મંગલમ બુધ ગુરુ મંગલમ.
ઓમ મંગલમ બુધ ગુરુ મંગલમ. શ્રીતમે કુલમૃતા શ્રીતમે કુલમૃધરા શ્રીતમે કુલમૃતા શ્રીતમે શરમિત બ્રહ્મા શ્રીતમ સાક્ષાત આત્મા શ્રીત્યમ શ્રીતમ વચમિ સત્યમ વચમિ સ્વાહા.
સ્વાહા.
અવતોમામ ઉત્તારમ શ્રોતારમ દાતારમ ધાતારમ નામ વિશેષમ શ્રોતારમ ઉત્તરાતર ઉત્તરાતા દક્ષિણાદાતમ વૃદ્ધવાદાત અવતરાદા સર્વતમામ પાહિ પાહિ સમંતા.
સ્વાહા.
અન્મય સ્વમ ચિન્મય ત્વમ આનંદમય ત્વમ બ્રહ્મમય ત્વમ સચ્ચિદાનંદાદિત્યો શ્રીતમ પ્રત્યક્ષમ.
એવં ધ્યાયન્ત્યો નિત્યં સ યોગિ યોગિનાં ઓમ નમો રાધપતે નમો ગણપતે નમો પ્રથમપતે નમસ્તે સુલંબોદરાય એકદંતાય વિઘ્ન વિનાશિને શિવસુતાય શ્રીવરદમૂર્તયે
સ્વાહા.
હરિ ઓમ ફલગ્રહણમ ઓમ ગંગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા.
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. મંગલમૂર્તિ મોર્યા.
ગજાનનમ સકલાતિસેવિતાં કપીશ્વરં કૌશલચારુમંગળમ.
ઉમાસુતાં શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદપંકજં. નમામિ વિઘ્નેશ્વર પાદપંકજં.
ગણપતયે. ચાલો ઘીની ચાર આવો કરે છે ને આપણે થોડું કે ચાલો. ઓમ બોલીએ શ્રી ગણપતિ મહારાજ. ઓમ હ્રીં નમસ્તે ગણપતયે તમેવ પ્રત્યક્ષં તત્ત્વમસि તમેવ કેવલં કર્તાસि તમેવ કેવલં હર્તાસि તમેવ કેવલં ધર્તાસि તમેવ કેવલં હર્તાસि ત્વં સાક્ષાદાત્માસि નિત્યં ત્વં વચ મે સત્યં વચ મે અવત્વમામ અવવક્તાર અવશ્રોતાર અવદાતાર અવધાતાર અવાપ્યામો અવસ્તાતાર અવપુરાતાર અવદક્ષિણાત અવતોદવાતાર અવધરાતાર સર્વમહં
વાય સમંતાત
ત્વં વાङ्મય ત્વં ચિન્મય ત્વં આનંદમય ત્વં બ્રહ્મમય ત્વં સદનાનંદાદિત્યોऽસि ત્વં પ્રત્યક્ષં બ્રહ્માસि ત્વં જ્ઞાનમયો વિજ્ઞાનમયોऽસि.
સર્વં જગદિદં તત્વો જાયતે, સર્વં જગદિદં પ્રતિષ્ઠતે,
સર્વં જગદિદં પરિણશ્યતિ,
સર્વં જગદિદં મયિ પ્રત્યેતે. ત્વં ભૂમિરાપો નલો નિલો નભઃ, ત્વં ચત્વારિ વાક્પદાનિ.
ત્વં ગુણત્રયાતીતઃ ત્વં દેહત્રયાતીતઃ ત્વં કાલત્રયાતીતઃ ત્વં મૂલાકારસ્થિતોऽસि નિત્યં ત્વં શક્તિત્રયાત્મકઃ ત્વં યોગિનો ધ્યાયન્તિ નિત્યં ત્વં બ્રહ્મા ત્વં વિષ્ણુ ત્વં રુદ્ર ત્વં ઇન્દ્ર ત્વં અગ્નિ ત્વં વાયુ ત્વં સૂર્ય ત્વં ચંદ્રમા ત્વં બ્રહ્મ ભૂર્ભુવસ્વરોમ.
ગણપતિ પૂર્વમુચ્ચાર્ય વર્ણાદિસ્તદનંતરમ
તારેણ રુદ્રમ એતત્ત્વમનુસ્વરૂપં ગકારો પૂર્વરૂપમ અકારો મધ્યરૂપમ અનુષ્પમ નાદસંતાન સહિતા સિંધે શ્રેષા ગણેશ વિદ્યાઃ ગણતરુષે નિધ્રુવગાઃ. ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતે પ્રચોદયાત. એકદંતં ચતુરસ્तं વાસં અંકુશધારિણં રસં ચ વરદમસ્તે વિપ્રાણાં મુદગં રક્तं લંબોદરં શૂર્પકર્ણકં રક્તવાસસં રક્તગંધાનુલિપ્તાંગં રક્તપુષ્પે સુભૂષિतं ભક્તાનુકંપિतं દેવં જગદકારણમુદ્ગતम् આવિર્ભૂतं તદત્રિયાદો પ્રકૃતે પુરુષાત્પરઃ એવં ધ્યાયન્તિ યો નિત્યં સ યોગી યોગિનાં વરઃ. ઓમ નમો વ્રાતપતે નમો ગણપતયે નમઃ ગણપતયે નમસ્તે અસ્તુ લંબોદરાય એકદંતાય વિઘ્નવિનાશિને શિવસુતાય વરદમૂર્તયે સ્વાહા.
જી ગૌરવભાઈ.
આજરોજ જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મેં વિધિવત ચાર્જ સંભાળ્યો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે મારી જ્યારે નિમણૂક કરી ત્યારે હોળાષ્ટક હોવાથી મેં આ ખુરશી ઉપર બેઠો નહોતો, મેં ચાર્જ સંભાળ્યો નહોતો. આજરોજ સર્વે કાર્યકર્તાઓની વચ્ચે, સર્વે કાર્યકર્તાઓને હસ્તે ભારતીય જનતા પાર્ટીના શ્રી કમલમ કાર્યાલયમાં ગણેશ હોમ, ગણેશ યજ્ઞ સર્વે કાર્યકર્તાઓના હાથે આહુતિ દેવડાવી. આ કાર્યાલય થયું ત્યારથી કદાચ શુભ કાર્ય, યજ્ઞ કાર્ય નહોતું થયું, તો આજરોજ આ ગણેશ હોમ, ગણેશ યજ્ઞ કરી દરેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં, દરેક કાર્યકર્તાઓની સાક્ષીમાં આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મેં ચાર્જ સંભાળ્યો છે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
આ યજ્ઞ કરવા પાછળનો હેતુ શું હતો?
ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જે કોઈ પ્રમુખ આવે, જે કોઈ જિલ્લામાં, એ પોતાની પદ્ધતિ મુજબ, પોતાના અનુકૂળતા મુજબ કોઈને કોઈ શુભ કાર્ય કરી ને પોતાનો ચાર્જ સંભાળતા હોય છે. તો મને એવો વિચાર આવ્યો કે મંગળવાર છે, હોળાષ્ટક પૂરા થઈ ગયા છે, તો એક ગણપતિનો યાગ કરીને, એક સારી ભગવાનની વિધિ કરીને, એક સારું ભગવાનનું પૂજન કરીને, શુભ કાર્ય કરીને જુનાગઢના વિકાસમાં, જુનાગઢની સેવા કરવામાં વિઘ્નહર્તા દેવ મને સંકટ રૂપી ન થાય, મને ખૂબ એમના આશીર્વાદ મળ્યા રહે અને જુનાગઢના સૌ કાર્યકર્તાઓનો સાથ મળ્યો રહે. આ શુભ હેતુથી આપણે આ જુનાગઢમાં અત્યારે ગણેશ હોમ ને ગણેશ યજ્ઞનું કાર્ય કરાવેલ છે. એમાં તમામ વોર્ડમાંથી તમામ બૂથ પ્રમુખોને આપણે બોલાવ્યા હતા, આખા જુનાગઢના તમામ બૂથ પ્રમુખોને બોલાવ્યા હતા. અને તેમજ ભારતીય જનતા પાર્ટીની જુનાગઢના ગત ઇલેક્શનમાં જે વોર્ડમાંથી ચારે ચાર પેનલ નીકળી હોય, જે વોર્ડમાંથી ચારે ચાર ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોને ચૂંટ્યા હોય, એમાં પણ જે બૂથમાંથી સૌથી વધુ મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હોય એ બૂથ પ્રમુખોનું પણ આ તકે સન્માન કરવામાં આવ્યું છે. બાકીના બૂથ પ્રમુખો પણ આનાથી વિશેષ ઉત્તમ અને સર્વોત્તમ કાર્ય કરે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓને ખૂબ જ રૂપી મહેનત રૂપી એમને પરિણામ આપીને લોકસેવામાં ઉપયોગી થાય એવા શુભ હેતુથી આ ઉદ્દેશ્યથી આ કાર્ય કરવામાં આવે છે.
તમે હવે ક્યાં ક્યાં કાર્યનો પ્રારંભ, ક્યાં ક્યાં કાર્ય કરશો?
ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ મહાનગરના સંગઠનના પ્રમુખ તરીકે મેં જ્યારે ચાર્જ સંભાળ્યો છે ત્યારે મારી મહાનગરની ટીમ બનાવવાની, મારા દરેક વોર્ડમાં અત્યારે નવનિયુક્ત પ્રમુખોની નિમણૂક થઈ ગઈ છે, દરેક વોર્ડની જવાબદારી સોંપવાની, છ મોરચા મારા આવે છે, આ છ એ છ મોરચાને વધુ સક્ષમ કરવાના, આ સંગઠનની શક્તિને, સંગઠનની તાકાતને, સંગઠનના કાર્યકર્તાઓના આધારે જ્યારે લોકસેવાના કાજે જ્યારે અડતાલીસ સીટ જુનાગઢ કોર્પોરેશનને જ્યારે ભારતીય જનતા પાર્ટીને આપી છે ત્યારે લોકસેવાના કાજે તમારી ટીમ લોકોની વચ્ચે જઈ સંગઠનને, સેવાને અને લોકોની સુખાકારીને વધુને વધુ મજબૂત કરશે. અને ભારતીય જનતા પાર્ટી પોતાના મેનિફેસ્ટોમાં જે કાર્ય સૂચવા છે, પોતાના મેનિફેસ્ટોમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવીને પોતાના જે વચનો આપે છે, વચનો પૂરો કરવા કટિબદ્ધ છીએ, એનો આપણે રજૂ કરેલ અંદાજપત્રમાં પણ આપ જોઈ શકો છો.
ક્યાં ક્યાં કાર્ય અત્યારે હાથ ધરવાના છો તમે? જુનાગઢના અગાઉ કામગીરી બાકી છે, ક્યારે પૂર્ણ થશે?
જુનાગઢની જે કોઈ કામગીરી કોર્પોરેશનની બાકી છે એ વહેલી તકે પૂરી કરવાના અમે પ્રયત્ન કરીશું.
જુનાગઢ પૂર્વ ડે મેયરના પતિની બાઇક સાથે બાઇક અથડાઈ. ભરત પરમાર સાથે અન્ય બાઇક સવાર અથડાયો. પ્રથમ બોલાચાલી બાદ મામલો ઉગ્ર બન્યો. ભરત પરમાર દ્વારા બાઇક સવારને મારવા દોડ્યો. હાથાપાઈ સુધી મામલો પહોંચે એ પહેલા હાજર રહેલ અન્ય લોકોએ મામલો થાળે પાડ્યો. શહેરના એમજી રોડ પર બન્યો બનાવ. સમગ્ર બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. પૂર્વ ડે મેયર દિવાળીબેન પરમારના પતિ છે ભરત પરમાર. જુનાગઢ શહેરના માંગનાથ રોડ ઉપરથી સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલા વિડીયોમાં અમુક લોકો ભાંગફોડ કરતા હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવતા આ તમામ ભાંગફોડ કરનારની સીસીટીવીના આધારે ઓળખ કરી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ કોળી સાહેબે આ માંગનાથ રોડ ઉપર ભાંગફોડ કરનાર ટેનિયાઓની ટોળીને પકડી પાડી હતી. પરંતુ પકડાયેલા આરોપીઓમાં બધા બહારથી ચૌદ વર્ષના મુસ્લિમ સમાજના છોકરા હોવાને કારણે છોકરાઓને પોલીસ દ્વારા ઠપકો આપી અને તેમના પેરેન્ટ્સે પણ અંતરથી માફી માગી અને છોકરાઓને કડક સૂચના આપી જવા દીધેલ હતા અને ભવિષ્યમાં આવા કોઈ કૃતિઓ ન કરવા ગીત પણ કરવામાં આવેલ હતી.
ભાઈ, ગુજરાત છે.
એટલે કેમેરા તોડ્યા નથી, કેમેરા ચોર્યા છે. અને જે ટીનેજરો જેની જે ટોળકી છે એ છે નાની ઉંમરના છે, પણ છતાં પણ ગુનેગાર તો ગુનેગાર છે. અને એમણે આખા રોડ પર આતંક મચાવ્યો છે, પથ્થરમારા કર્યા છે, શટર ઉપર પાણા માર્યા છે, એવું ઘણા બધા વિડીયો ફૂટેજ આવ્યા છે. એની પહેલા પણ ચાર પાંચ દિવસ પહેલા ડસ્ટબિનો પણ ચોરાણી છે. એટલે આ બધી વસ્તુ નાના ગુનેગારને જ્યારે પકડી અને થોડું પણ એને હેરેસમેન્ટ કરવામાં આવ્યું હોય ને, કદાચ અમે એમ નથી કહેતા કે પોલીસ એને ડાયરેક્ટ થર્ડ ડિગ્રી આપે, પણ એને ડાયરેક્ટ ઇન્વેસ્ટિગેશન કરીને એને પણ પોલીસ એની ભાષામાં સમજાવે. અને આ બાબતની અમે ફરિયાદ માંગનાથ રોડ ક્લોથ રેડીમેડ એસોસિએશનના લેટર પેડ ઉપર આજે આપવામાં આવેલ છે. અને ડીવાયએસપી સાહેબ ધાંધીરા સાહેબનો પણ ફોન આવી ગયો અને કોળી સાહેબનો પણ ફોન આવી ગયો કે ભાઈ હવે પછી આવા કોઈ પણ તત્વો છે એને જબે કરવામાં આવશે, આ બાજુ રોડ ઉપર નહીં નીકળે એની કાર્યવાહી કરવામાં આવશે. નંબર બે, આ લોકોને પકડવામાં આવશે, એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પણ જ્યારે જ્યારે આવા ગુના કરતા લોકોને શરૂઆત થાય છે એને પહેલેથી જ ઉગતા ડામી દેવાના હેતુથી આવા નાના નાના પોઈન્ટની પણ જુનાગઢ પોલીસ ફરિયાદ લે છે અને જુનાગઢ પોલીસ એની પર પગલાં લે છે. ડીજીપી સાહેબની વાત ને એ બધી હાયર લેવલની વાત છે, આપણે લોકલ લેવલની વાત કરીએ કે જુનાગઢ લોકલ પોલીસ છે એ પ્રજાનો મિત્ર થઈને રહે છે અને સારી રીતે કામગીરી કરે છે. નાની ફરિયાદ પણ લઈ એની પર તાત્કાલિક એક્શન અને પગલાં લેવામાં આવશે એવી અમને મૌખિક બાંહેધરી આપવામાં આવેલ છે.
હિતેશભાઈ, કઈ રીતની નુકસાની છે આમાં?
એટલે નુકસાનીમાં એવું છે કે ભાઈ પા કૂતરાને પેલા પાણા મારતા મારતા શટર ઉપર પાણા મારવા માંડ્યા. હવે પંદર કેમ વિડીયો મેં મોકલ્યા છે આપને પણ પર્સનલમાં આપ જોઈ શકો છો. બરાબર, છોકરાઓ છે તોફાને ચડ્યા, પછી કેમેરા કાઢી લીધા, ક્યાંકથી લાઇટો કાઢી લીધી છે, લાઇટો કાઢી એ જગ્યાએ પાછો વિડીયોનો કવરેજ આવતું નથી, બહારના લેમ્પ જે હોય ને એવા લેમ્પ કાઢી લીધા, એકની માથે એક ઊભા રહીને, સમજાય, કારણ કે એની માથે બાર ફૂટ ચૌદ ફૂટની હાઈટ હતી. છોકરાઓ જે છે એ ગુનેગારથી દેખાય છે કેમેરામાં, ચૌદ ફૂટના છે નહીં, એ પાંચ છ પાંચ ફૂટના સાડા ચાર ફૂટના છે, પણ એકની માથે એક ઊભા રહીને બની શકતું હોય કે એણે લેમ્પ પણ કાઢી લીધા છે. પણ એ નુકસાની તો સમજી ગયા, પણ આ નુકસાનીને રોકવાનો હેતુ ખાલી માત્ર એટલો જ છે કે નાનો ગુનેગાર છે ને, જો એને પકડવામાં ન આવે ને તો ફરી પાછું આવો ગુનો રિપીટ કરે, એનાથી મોટી ચોરી કરે, એનાથી આગળ વધે અને ભવિષ્યની અંદર એ મોટો ક્રાઇમ ગુનેગાર બને છે. એટલા માટે આપણે આવી નાની ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના તાત્કાલિક ખૂબ સરસ એક્શન પોલીસ ખાતું લઈ રહ્યું છે.
જુનાગઢ શહેરના ગાંધી ચોકમાં આવેલ મેઘરાજ માર્કેટ પાછળની સાઇડમાં વિસ્તારમાં ભૂગર્ભ ગટર યોજનામાં સમાવેશ કરવા ત્યાંના સ્થાનિક લોકોએ મહાનગરપાલિકાને રજૂઆત કરી હતી અને ત્યાં બહુ જ ગંદકી ફેલાયેલ હોય, લોકોને રોગચાળો ફેલાવાની વકી પણ હોય, તો આ વહેલી તકે વહેતી ગટરનું યોગ્ય કરવા માંગણી કરેલ હતી.
હા, હું મારું નામ હીરાભાઈ ચાવડા. જુનાગઢમાં વોર્ડ નંબર અગિયાર કોર્પોરેશનમાં આવેલા અમારું મેઘરાજ માર્કેટ મેઘરાજ માર્કેટ એસોસિએશન વતી વારંવાર રજૂઆત કરવા છતાં અમારી પાછળની જે ગટરની ગંદકી અને ગટરની સફાઈ થતી નથી, તો યોગ્ય કરી અને તાત્કાલિક આનું રિપેરિંગ અથવા સાફ સફાઈ થાય એવી અમારી માગણી છે.
મારું નામ જિજ્ઞેશભાઈ ધીરુભાઈ સાવલિયા છે. મારા મેઘરાજ માર્કેટ તરફથી બધા એસ વેપારી મિત્રોએ રજૂઆત ધારાશ્રી ધારાસભ્યશ્રી તેમજ કોર્પોરેટરને બાજુમાં રહેલી ગટર માટે કરેલી હતી, જેમની દરખાસ્ત પણ મંજૂર થઈ ગયેલી છે, પણ વહેલાસર આ કામ પૂર્ણ કરે તેવી અમારી માગણી છે.
જુનાગઢ વોર્ડ નંબર બે માં આતંક મચાવનાર આરોપીઓનું સરઘસ કઢાયું. સાવન મુન્નાભાઈ તથા અનિલભાઈ તથા નરેન્દ્ર ઉર્ફે નંદો બીજા સાતથી આઠ અજાણ્યા શખ્સોનું સરઘસ કઢાયું.
સરઘસ કાઢ્યું.
મેં મારી માયાજાળ હંકેલી લીધી છે. તમારો ફોન આવ્યો એટલે મારે આવવું પડ્યું. હું આવું છું. ક્યાં કેટલા?
Audio Jungle. Audio Jungle.